ફિટ અને હેલ્ધી રહેવા માટે લોકોનું ધ્યાન રાખીને ઉદ્દેશ સાથે પાવર લિફ્ટિંગ સ્પર્ધા યોજાઈ હતી. ગડખોલ સ્થિત ઓલિમ્પિયા જીમ ખાતે યોજાયેલ સ્પર્ધામાં 40થી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Body Building and Power Lifting Association of ભારતના હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ફિટ અને હેલ્ધી રહેવા માટે લોકોનું ધ્યાન રાખીને ઉદ્દેશ્ય સાથે ઓલિમ્પિયા જીમ, ગડખોલ પાટિયા ખાતે પાવર લિફ્ટિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પર્ધામાં 40થી વધુ લોકોએ ભાગ લીધો હતો. પાવર લિફ્ટિંગમાં રાજ્ય સ્તરના ચેમ્પિયન વેસુ પટેલ અને Body Building and Power Lifting Association of ભારતના જનરલ સેક્રેટરી દીપ્તેશ પટેલ, જીમ ટ્રેનર આયુષ કુમારને જજ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. સ્ક્વોટ, બેન્ચ પ્રેસ, ડેડલિફ્ટ જેવી વિવિધ કેટેગરીમાં પાવર લિફ્ટિંગની સ્પર્ધા રાખવામાં આવી હતી. આવી પ્રવૃત્તિઓ બધા લોકોને આરોગ્યમય અને ફિટ જીવનશૈલી માટે પ્રેરણા આપે છે.